ચાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે આજે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને આજે છે ગુરુ પૂર્ણિમા. અને જો આપણે પહોંચી ગયા છીએ અત્યારે મિની ગિરનાર જવા માટે, તરસીગડા ડુંગર જવા માટે તૈયાર થઈ ગયા છીએ. અને બધા યુટ્યુબ ફેમિલીને મારા તરફથી ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. અને જો મારા વાલા, જો અમારે મિની ગિરનાર જવું હોય તો જો અમારું ગામ તો હજી તમને દેખાડું, અહીંયા છે. જો અહીંયા જેવું તેવું દેખાય છે. અને આ જો પાણી ભરેલ છે સરસ. અને આ છે મિની ગિરનારનો પાછા અહીં આગળ ડુંગર આવે અમારા ગામથી પહેલાં જવા માટેનો. જો આ બધો અમારે ડુંગર વિસ્તાર છે, સ્પેશિયલ ડુંગર વિસ્તાર. આપણે જઈ રહ્યા છીએ મિની ગિરનાર. આપણે પહોંચ્યા તે મોરલાનો કણગડાટ શરૂ જ હતો, પણ આપણે અહીં ઊભા રહ્યા હતા. અત્યારે બંધ થઈ ગયો મોરલા બોલતા, નકર આ ડુંગરમાં મોરલા એટલા છે. સરસ ડુંગર છે કે નહીં અમારા ગામનો? જો ચાલો અમે તમને આગળ જ જવી. જો આ બધી ખેતીવાડી અહીંયા છે, હમણાં આગળ જઈને બતાવું તમને. ના થડમાં જો અહીં ખેતી કરે છે, જોવો જો. ને જો અત્યારમાં માલ બકરા જો અત્યારમાં આવી ગયા છે ડુંગરમાં સરવા માટે. હવે તમને અહીંથી જો મિની ગિરનાર દેખાય છે, હોરો અહીંયા જ મિની ગિરનાર દેખાય પાછો. ચાલો આપણે ત્યાં જઈને પહોંચીએ, તમને દેખાડી દેવી. જાવી છે આપણે ખોડિયારમાંના દર્શન કરવા માટે. બકરા બિચારા અત્યારમાં ડુંગરમાં રખડે રખડે તો તળવાઈ ગયા છે. આપણા બકરા ચાલ્યા જાય છે. આપણે તો આ બધો ડુંગર વિસ્તાર જ છે. હાલો અમને આગળ જઈને કે બતાડ્યું ડુંગર તમને. જો આપણે પાછા આનકીના ડુંગરમાં આપણે પાછા આપણે આ બધો રસ્તો જ છે જે આ રસ્તો બધો ડુંગર હોવારો થઈને એ રીતનો હાલે છે. જો આમથી હાલે, જો આ વસાળે ડુંગર. અત્યારમાં મિની ગિરનાર જઈને હવાર હવારમાં દર્શન કરીને હાલ્યા આવે છે અને એ માણસો જાય છે. તો ચાલો આપણે મિની ગિરનાર જઈને દર્શન તમને ફાઇનલી ખોડિયારમાં તરસિંગડા ખોડિયારમાં એ પગી ગયા છીએ આપણે. અને જો આપણે આ છે ખોડિયારમાંનો દ્વાર, આપણે પછી હમણાં તમને દર્શન કરાવીશ. પેલા ડુંગર ઉપર જઈએ એવી આપણે ડુંગર ચડવાનું શરૂ કરી દીધું છે. જો આ છે તરસીગડા ડુંગર. જો આઈને પાવે જો આ બધી જો પબ્લિક છે થોડી થોડી આવી છે જ તો, કારણ કે આપણે પગી ગયા સબ ઉતાવળ રાખી. અહીંયા છે જગ્યા ખોડિયારમાંની, ના હમણાં ઉતરીને પછી આપણે દર્શન કરવા જવાનું છે. પહેલાં ડુંગર ઉપર જઈએ. જો આપણે એકલા એકલા ડુંગર ચડવાનું શરૂ કરી દીધું છે. આપણે જે કોઈ આપણે આવ્યા નથી, જે આવવાના હતા મહેમાન એ આવ્યા નથી કે અમે બપોર પછી આવશું. તો કીધું ચાલો આપણે ડુંગર ચડી આવીએ હવે. અને તમને ખબર જ છે અમુક અમુકને તો જે લાઈવ ભેગા થતા હોય ને તો કોણ મહેમાન આવવાનું હતું એ તો, પણ એ મહેમાન હવે નથી આવવાના, નામ નથી આપવું. આપણે ભેગા થાય છે ને તે કહીશું કે કેમ ન આવ્યા એમ. જો આ ડુંગરનો રસ્તો જો અમારો, આ તરસીગડા ડુંગર ચડવાનું આપણે શરૂ કરી દીધું છે અને અહીંથી પબ્લિક છે અને પગથિયા નાખીને છે. જો નાખીને પબ્લિક શરૂ દેખાય છે અને આપણે અહીં પગથિયા નાખીને શરૂ થાય છે. અને આ તો બધા વેચવાવાળાના માલ વેચવાવાળાની જગ્યાઓ રોજ રોજ બેસી ગયા, કારણ કે હવે આજ છે ને હવે હવે મિની ગિરનારમાં ટ્રાફિક શરૂ થઈ જાય છે હવે. કારણ કે હવે પછી ટ્રાફિક થાય છે રોજ. હવે દાડીની પબ્લિક વધતી જ જાય છે. હમણાં એ દસ અગિયાર વાગ્યાની એટલે પબ્લિક તમારા હિસ્સો હોય છે અહીંયા તો એ, કારણ કે દસ અગિયાર અગિયાર વાગે ટિકિટ અહીંયા પબ્લિક વધારે થાય. અને આપણે પહોંચી જઈએ સવારમાં હબ પગપાળા હાલીને જવા માટેનો ના આ રીતનો રસ્તો છે. ના આ છે પગથિયા જ શરૂ થાય છે. હમણાં પગથિયા શરૂ થાય તમને બતાવું, અહીં જ પગથિયા શરૂ થાય છે. એક તો દાડ્યો આવે. આપણે જો પગથિયા પહોંચી ગયા ને હવે મીણા ચડવા પગથિયા તો આ બધા ઉતરી આવે. જો પાટિયું કાઢા મારા. જો આપણે જે એટલા જ સીડ્યા છીએ, ક્યારના ચડવાનું શરૂ કર્યું છે. જો આ તમને વ્યૂ બતાડું અમારો. આપણે હબ આવ્યા છે, નકર જો અહીંયા એટલી પબ્લિક હેલી આવે છે. તો હવે હરિભક્તો મીણા આવા ખોડીયાર મને દર્શન કરવા માટે. ને આપણું તળાવ તો અહીંયા દેખાય છે. આ આપણા ગામનું તળાવ છે. એ હાવ ખાલી પીડ્યું છે, ભરેલું નથી. અંદાજે દોઢ બે ફૂટ પાણી હોય તો. અને આપણું ગામ જો અહીંયા એવું પણ દેખાય છે નહીં બહુ, જો કારણ કે ધુમેરવાળું વાતાવરણ થઈ ગયું, થોડુંક તડકો નથી અત્યારમાં. ચાલો હમણાં ઉપર જઈને લોકેશન સારું આવશે. પણ ફટાફટ જો પગથિયા ચડવા માટે ફટાફટ જો. હા, એ પગથિયા ચડી જાય ખોડિયારમાં, જાય ખોડિયારમાં. કોમેન્ટમાં લખજો પાછા મારા વાલા, ભૂલી ન જતા. હું આગળ જતા ભૂલી ગયો તો, પણ તમે ન ભૂલી જતા. પણ આવી ગયા પથ્થર જુઓ તમારા, જેમ ગિરનારમાં હોય ને પથ્થર એને ઘોડે જ તે જુઓ છે ને પથ્થર મોટા, આમ ગિરનાર ઘોડે જુઓ. હે મોટો પથ્થર, હવે પથ્થરનો ડુંગર છે પેછલ. અને આ નીચે પડખે જો આ રીતનો રસ્તો છે. આપણે આ એટલો પથ્થર છે આમ જુઓ. અહીંયા સરસ મજાનું ખોડિયારમાંનું સ્થાનક છે, માનું સ્થાનક છે સરસ.
જય ખોડિયારમાં કોમેન્ટમાં લખી નાખજો મારા વાલા. આપણે દર્શન કરવાના જ છે, પણ તમને દર્શન કરાવી દઉં. પહેલાં તમને દર્શન કરાવું, પછી હું દર્શન કરું. હા, આપણે ભડલીવાળા ભાણ ભાણ ખાસરે બેહેરેલા ભડલી હામું, આપણા ભાણ ખાસરે ભડલીવાળા એને બેહેરેલા ખોડિયારમાં ભડલી હામું જ છે. અને બધો માણસો આવે. હવે દર્શન કરવાવાળાની લાઈન થઈ. હવે હરિભક્તો આવી ગયા ખોડિયારમાંના.
આમાં આનામાં ભલે રે, આમને ઠેલવતો નહીં.
ના, આપણા ગામનું તળાવ અહીંયા ગામ, અહીંયા વાવડીનું તળાવ છે આપણું. એટલી માથે ના એટલી ટ્રાફિક જે છે, પબ્લિક હાલી આવે છે. હું હું ચલો, તો આ બધા નિશાળિયા આવ્યા છે ભાઈ.
લા બા, માથે બેવાના હું.
એટલી ટ્રાફિક છે જો, કેટલા પ્રવાસીઓ આવવા માંડ્યા છે. સવારમાં આપણે આવ્યા હતા નતા, અત્યારે જુઓ ફૂલ અત્યારે ટ્રાફિક થઈ ગઈ છે. હવે દર્શન કરવાનો વારો ન આવે એવી ટ્રાફિક થઈ ગઈ છે. ત્યારે આપણે બે ગયા ખોડિયારમાં. અહીંયા જો વાતાવરણ જુઓ, અત્યારનું વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ફૂલ.
ડુંગરની વસાય તમારા આમ ઢોર માલ ઢોર જશે અને વરસાદ અત્યારે ચો ફૂલ અંધારી ગયો છે. અમે તો વાતાવરણ હાવ ફરી ગયું અત્યારે. અને આપણે ડુંગરમાં ડુંગરમાં બેઠા છીએ ખોડિયારમાં તરસીગડા. જો અહીંયા વરસાદ પડ્યો છે, હેલ્યો આવે વરતો વરતો. આ વાદળ સીડ્યું છે એટલે વરસાદ પડ્યો. જો એની પાસે બધો વરસાદ જ વરે. જો હેલ્યો આવે વરસાદ હવે. અને એ પબ્લિક તો છે જ તે જો, કારણ કે અત્યારમાં ખોડિયારમાં દર્શન કરવા વાળા જો એટલું છે. જો ફોટા શૂટનું ને એવું કામ ચાલી રહ્યું છે બધાનું. તો કઈ ખોડિયારમાં કોમેન્ટમાં લખી જ નાખજો મારા વાલા હો. તમે જવા દો, હાલો ગાડી. વરસાદની તૈયારી થઈ ગઈ છે. મારી પાસે બધું છે. પગથિયે પડી જયપાલભાઈ ને હાલ્યો. કેટલી ટ્રાફિક છે જો, ટ્રાફિક જુઓ અત્યારે વરસાદ રહી ગયો, વરસાદ આવતો હતો, હવે રહી ગયો છે. જો માણસો હવે શરૂ થઈ ગયું પાછું હવે.
લોકવાળા
લે જા આયલા તો એક પછી એક હા બાલ્કની પહોંચી અત્યારે આર્યા થઈ ક્યાં અત્યાર સુધી ક્યાં ગયા હતા?
હેલો આવતા આવતા હતા.
વરસાદના પહેલી ગયા હતા ને, વરસાદના પહેલી ગયા એ છે. બોલો
હા, નજારો જો એકવાર.
જા બે જા તો બે આઈ ગયા હાલ્યા આવે જા
આપણા ગામના જ છે. આપણા ગામના છે હો. મારા ભાઈબંધ છે ત્યાં.
ઠેક
અમારા બાબુભાઈને લાઈક અને શેર સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને વિડીયો નવા જોવા માટે જરૂરથી સબસ્ક્રાઇબ તો કરવાનું ન ભૂલતા.
જા જા
મારો રેડી બાબુદા.
હમ
કયા હાથમાં કેરી મોટા મમ્મી મોટા મમ્મી સોટી.
ચીમણ્યા ઉતરવા
બે ઈટી ઈટી ઈટી.
તમે બે ક્યાં પેલા આવી બાપ? હા, પુરાની જ પડી ગયા ને બે ઘરેથી?
ના ના, બધા આવ્યા.
ઠીક, બધા આવ્યા છે. ઠીક, તમારે પૂનમ છે?
પૂનમ છે અમારી.
ઠીક ઠીક ઠીક. તો ચાલો હવે આપણે જઈએ નીચે ઉતરી જઈએ.
વિડીયો શૂટિંગ કરવા આવ્યા ને
હા, જો કાલ પાછ જોઈ જાઓ અમારી વિડીયો હતું
હું જોઈ જ છે.
તે.
હમણાં તો આવતા નથી તમારો.
હા, રોજ આવે. ચાલો તો આપણે નીચે ઉતરી જઈએ છીએ અમે. જો અમારા હાથભાઈ તો ફોન કરતા કરતા હાલ્યા આવે છે. આપણે નીચે ઉતર્યા જઈએ છીએ અમે. હા, આજના પગથિયા છે ઉતરવાના. ના ફફડાટે બોલાય. ફાઇનલી તો આપણે નીચે ઉતરી જવામાં આવી ગયા છીએ અમે. હાવ નીચે ઉતરી જવામાં આવી ગયા. ચાલો હા, ખોડીયાર દર્શન કરી લેવી અહીં. હું પણ કરું, તમને પણ દર્શન કરાવું નીચે. જય ખોડીયાર, જય ખોડીયાર. રસોઈની પણ તૈયારી થઈ ગઈ છે પ્રસાદીની. હવે જો પ્રસાદની તૈયાર થઈ ગઈ છે મહાપ્રસાદની. જો મીણા લેવા આવે પ્રસાદ અહીંયા. ચાલો જો મહાપ્રસાદ. અને જો બાળકો લેવા બેસી ગયા છે.
બધા બાળકો મીણા લેવા પડશે.
પરસાદી લેતા હતા જો બોલજો, કહી દે દુકાને કહી દો ને, જે માણસો નીકળે ને કઈ પરસાદી લઈને
જો પ્રસાદનું શરૂ થઈ ગયું છે. હરિહર. જો આપણે મિની ગિરનારના દર્શન કરી લીધા. તો આપણે એના વિડીયોને એન્ડ આપી દેવી છે. તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા વિડીયોની મેલપા, નવા ધંધાની મેલપા. તો જય માતાજી, જય ખોડિયારમાં લખી નાખજો મારા વાલા.